હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું લગ્ન પ્રસંગમાં બનતો એવો અખરોટનો હલવો. મેં આખી એવી અખરોટ લીધેલી છે, એક વાટકી ખાંડ, આખું ફેટનું દૂધ લીધેલું છે અને મોડો માવો. અખરોટ આપણી આખી છે, પણ તેને આપણે દરદરી જેવી ક્રશ કરી દઈશું. હું કટરમાં કરું છું, તમે મિક્સી ગ્રાઇન્ડમાં પણ કરી શકો છો. નોનસ્ટિક વાસણ લીધેલું છે, ઘી એડ કરીએ. થોડીક અખરોટ આખી રાખી છે મેં, થોડીક એવી એને છે ને ઘીમાં પહેલાં સાંતળી દઈશું. ઘીમાં સરસ અખરોટ આપણે શેકાવા દઈશું. અખરોટનો હલવો લગ્ન પ્રસંગમાં ખૂબ જ ટેસ્ટી હોય છે ને, એવો જ આપણે ઘરે બનાવીશું. અત્યારે શેકાઈ ગઈ છે, એને કાઢી લઈશું. 2 ચમચી જેવું બીજું ઘી એડ કરું છું. તેના અંદર જ આપણે અખરોટનું જે દરદરો ભૂક્કો કરે તો આપણે એડ કરી દઈએ. શેકી દઈશું ઘીમાં. સ્લો ટુ મીડિયમ આંચ ઉપર કરું. સરસ એવું શેકાઈ ગયું છે, સુગંધ પણ આવે છે. અંદર દૂધ એડ કરું છું. થોડુંક એવું આપણે ઉકળવા દઈશું, પછી આપણે એના અંદર ખાંડ એડ કરીશું. માવો એડ કરી દઈએ આપણે. માવો પણ સરસ ભળી જવા દઈશું. આપણું દૂધ સરસ એવું ગાઠું થવા લાગ્યું છે.
ત્યારે જ આપણે તેના અંદર ખાંડ એડ કરીશું. એક વાટકી જેવી ખાંડ લીધી છે મેં. સરસ એવું બધું જ આપણે સરસ ઉકળવા દઈશું. દૂધ અને માવો સરસ એવું આપણું અખરોટમાં ચડી ગયું છે. બસ 5એક મિનિટની જ વાર છે ફ્રેન્ડ્સ. સરસ આપણો હલવો ચડી ગયો છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કરું છું. હવે તેને આપણે સર્વિંગ બોલમાં નીકાળી લઈશું.
રેડી છે આપણો લગ્ન પ્રસંગમાં બનતો એવો અખરોટનો હલવો. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો friends. Thank you for watching.